હા,
હાલો, હવે અમે જીના બાવાની મઢીએથી સરખરિયા હનુમાનના સુધી, હા, સરખરના રસ્તે
રસ્તે
ચાલ્યા રહાય
જાય છે.
હા ચાલવાનું ચાલુ કરી દીધું છે.
જાય
કેટલા વાગ્યા અત્યારે? હા, ચાર વાગ્યા.
ચાર વાગી ગયા છે, હજી દેહી કહુંબો ક્યાંય મેલો નથી.
ગોતવાનો છે.
હમ
સતુભાન સતુભાઈ કોઠે બીજો તો માં ગયો.
તો ભાઈ,
હા, રાતે ટાઈટ કેવી.
અરે ટાઈટ ગાભા કાઢ નાખી છે.
ગાભા કાઢ
ગાભા યારે હતા નહીં.
હે વિપલા,
હા મોજ.
હા દમણ થઈ ગયો.
હા
કરણ ભાવ સતુભાન બીજી ઘડીએ તો પણ નાવા રહી દીધા કા. ચાર વાગ્યે નીકળ્યા હતા ને પાંચ વાગ્યે પોગી ગયા કા વિપુલભાઈ?
ના ના, એ આખું ગ્રુપ હાલ.
નીકળી ગયા વિપુલભાઈ.
હા બાપુ બાપુ બાપુ,
શું કે
અરે એ ચાર પગ કરવા પડે ત્યારે માથે ચડાવું. નહીં ત્યાં અંદર વિયા હોતે ભાઈ આવ્યા એમ જ હો, એમ નો કહેતો.
અમારા જબાડિયાને જો આવું જ હોય હારું મફતિયો
ઓ બે વાહ,
ભાઈ હે. હા, ક્યાં હોય પડા કરણ ભાવ? હે
આમ જ ઉતરવાનું.
તે કેમ ઉતરવાનું? કઈ અહીંયા કઈ તાર હાટો હારા રસ્તા જ ન હોય. હાલો ઉતરવા મળો વિપુલભાઈ. નવનીતભાઈ દૂધ ગાવ એકાદ હમણાં ગાતા હતા એવો.
અમને ક્યાં આવડે એવું?
હમણાં તો બાકા શીખી બોલાવતા હતા.
ના બાપા ના, આપણા એવું કઈ આવડે નહીં. એ હતો આયલા જાય હવે ઠાબક ઠીબક કરતા કરતા.
એ વિપુલભાઈ, એવો રસ્તો બાકી પાણા વાળો ને ચીપરા વાળો ને વિપલો દાટી ગયો થાય.
Two thousand years later.
સરકારી હનુમાનજી પોગી ગયા હો ભાઈ નવનીતભાઈ.
હા મારા વાલા, જય શ્રી રામ, જય બજરંગ બલી.
હા મારા વાલા,
સરીખે હનુમાને ભૂગી ગયા છે. સવારના વહેલા હાલતા થયા ત્યારના ધીરે ધીરે હેલા આવતા હતા મારા વાલા. બીજી ઘોડી ઉપર જઈને મારા વાલા હુઈ ગયા હતા હોત પાછા તો.
આપણે રસ્તો ઓલ કે જાય હો.
પાણી બાણી
હમ
પાછા આવતા થઈ ગયા છે.
ફોકસ કર.
વિપુલભાઈ ખમણ હમણાં ખાવાના, ખમણના ધબધબાટી બોલાવાના કા વિપુલભાઈ?
પણ વ્યાજ આગળ થોડાક
ખમણ ખાવાના છે.
તો ખમણની બગડાટી બોલાવે.
મને વડીલ વણીને વડીલને બેન લેવાના હાલા
વડી લેજો.
બરોબર જ છે.
હનુમાન દાદા પહોંચી ગયા, હવે જાય દર્શન કરવા. ખાઈને ખાઈને દર્શન કરવા ભાઈ કા, પછી કહું બો.
હા, જય હનુમાન દાદા. પછી બેહી કહું બો.
હા રાવ, ખાઈને દર્શન ન કરવાના હોય.
A few moments later.
હજી ખમણ ખાઈને આવ્યો ને અહીંયા પાછું ચાલુ કર્યું. સારું વિપલો
હા, ડુંગરામાં દેખા હે. બોલે બાર વાગે
ઓલા હુતા હે નૂન વિપુલભાઈ વહી એવા જમવા. લાઈન જો બપોરનું જમણવાર સરકડી હનુમાન ને
અર્પિત કર્યું છે મેં.
નીકળી ગયા કે ખાઈને ખદોડી
હા, ખદેડી નીકળી ગયા.
ખાઈને ખદડીના નવા પવટ નવા પડાવ ઉપર નવું ખાવા જઈ રહ્યા છીએ.
નવા લેવલે.
નેક્સ્ટ લેવલ ઉપર જઈ રહ્યા છીએ. કશે તો બાબુ
પુષ્પરાજ આવી ગયો.
પુષ્પરાજ થ્રી નું લોન્ચિંગ છે.
ત્રીજી ઘડી શું થયું વિપુલભાઈ? ભગવાન યાદ આવી ગયા. એ
ભગવાન હું યાદ આવે,
ભગવાન યાદ આવી ગયા છે.
સીધા યમરાજ યાદ આવે અમારો. ભગવાન હું યાદ આવે કા? એટલે બોટલ કાઢ પાણીની,
હે
બોટલ કાઢી.
આમાંથી કાઢ.
નીતરી આયલા. હમ હા, અમારા ભાઈ ખોવાઈ ગયા જો, નવનીતભાઈ ને સતુભાઈ ને ભાઈ કરણભાઈ.
કરણભાઈ, હા, ત્રણ ખોવાઈ ગયા હતા, માંડ માંડ મિલાઈને
હા, ત્રણે ત્રણ વાંદરા. આમ આ ત્રણે ત્રણ હારા ખોવાઈ ગયા.
અમે નોખા પડી ગયા હતા એમ જો.
એ તો સારું, મને બધી ખબર હતી ક્યાં ઊભું રહેવાનું એટલે જડી ગયા.
ત્યાં તારો હોગો પોલીસ વાળો દંડો લઈને ઊભો હતો, પછી ભાગી ભાઈડો હોય કા વિપલા.
હા, એનો કહેવાય ભાઈ, માલ લીધો વાર લાગે.
One eternity later.
બોર દેવી પોગી ગયા. આમ જો વિપુલભાઈ જલેબી લીધી મફત ગયો. હા,
હાલો જલેબી ફાફડા ખાવા.
હાલો ભજીયા ખાવા.
તે જલેબી જો આખા હાઈન ની કરી નાખ્યું બધું.
અંધ ક્ષેત્ર વાળા ભાવથી બોલે ને આપણા જૂના આપણા જ. શું કેવું કાકા? આ તો જિલ્લા વાળા રાજકોટ વાળા પાછા આપણે ને આપણા સિટી વાળા આપણે ના પાડી પાપે બંધાવું વાળા.
સોમાં આવી ગયા બોર દેવી મંગા વિપલા.
હમ સિંહ દીપડાના ઇલાકામાં.
હમ નવનીતભાઈ જો ફાંગા ફાંગા લે. સત્તુ બાપુ મારા નવનીતભાઈ ટાંકા. નવનીતભાઈ ઠેલો તોડીને બેઠા. સત્તુ બાપુ ને ભાઈ વિપુલ લાકડા કાપે. એ વિપલા શું કરે? કઠિયારો વિપડો હે અમારો વિપુલભાઈ દાઢી. હે હા
લાકડા હો ક્યાં?
વિપલા વિપુલભાઈ હવે વિપુલભાઈ બે લાગે ચડી ગયા. હેલા જાય અમારો વિપુલભાઈ કઠિયારો. ડોહીમાં જો શું કહેવાય એને, સેલ્ફી શું કહેવાય, એમાં વિડીયો ઉતારે બે ડોહી ડોહી ડોહી. ભાઈ હમ થાકી ગયા, ઠકવાડી દીધા. કાંઈ થયું નથી, હજી આનું થયેલા છે. હાલો આપણે હવા કીર મને હવા કાંઈ નહીં.
A few moments later.
વિપુલભાઈ જો વિપુલભાઈ દોડા લઈને ત્રણ દોડા લઈને આવ્યા છે, જણા પાંચ છે.
હજી શાક રોટલા આપણે ખાવા જવા,
હજી હમણાં ભજીયા ન ખાતા.
ઈ તોય ખાવાનું. ઊભો ખો.
રાતનો નજારો પણ જ્યાં અહીંયા સુલા ને સુલા.
One eternity later.
નીકળી ગયા બોર દેવી ને.
હા હા, હવે અમે બોર દેવીથી નીકળી ગયા છે અને ક્યાંક દેહી કહુંબો ગોતી છી.
ભાઈ તે મજા આવી ને
અરે આ
વાળા આવી ગયા.
રાતે ને રાતે જે અમે અવાજ સાંભળ્યા છે ધીમા ધીમા, તે તો પછી જે ભડાકા થયા છે.
વેપલા? સાનું આવ્યું.
ગરમા ગરમ ભજીયા આના શાકતા જાય મરચા વાળા આપે છે.
હા હે
આના આના
હાલો હાલો હાલો, તમારે તો લેવાના.
અરે આવી આવી
હા આવી બાપુ, જુઓ.
હા, આવી આવી આવી.
ફટાફટ ફટાફટ હાલો,
હા ફટ બાપુ, બીજું શું?
હા, મોજા
આવતા જ રહ્યો. હાલો, એક મૂકીને એક હો, એક જણો આગળ વયા જાવ.
હવાર હવારમાં ભજીયા ભાઈ.
ભજીયા હો, કહું બહુમાં મજા આવી
મારી ચટણી લઈ લઈ જાય, આમાં મૂક દે, મૂકી દે ને ભાઈ. હાલો બસ, મૂક દે મૂક દે.
ત્યાં નહીં ને.
વાળા ભાઈ સાચા જાવ એવું કઈ નહીં.
ચાર વાગ્યામાં ભજીયા
સવાર સવારમાં મંડાઈ ગયા મારા વાલા.
આખા મરસાના ભજીયા હો,
ભજીયા ખાઈને કજીયા કરવાને તો થઈ રહ્યું છે.
ગરમા ગરમ હો.
ભજીયા, હા અમારો હે ભજીયાનો ખાધણકો.
હાલો હાલો ભજીયા ખાવા છે.
A few moments later.
ભજીયા ખાઈને સીધો ચા જો.
હાલો કહું બહુ
બધા પેલા ચા પીવે ને આ ઊંધો.
હું પણ ચા હોય પીધા રાખો હે, જ્યાં હોય ને ચા પીવા ઉભા રહી ગયા હોય એમ.
બે પ્યાલી પીને લઈને આવ્યો તું હમણાં.
ક્યાં આવે આ અમાર ભાઈ, ક્યાં છે કઈ હવે? ચા પીવા ઉભા રહી ગયા. હાલો ચા પીવા.
હાલો હાલો, પગાર હરી બોલાવતા હતા, ઠકવાડી દીધા. હું એટલે હવાર હવારમાં ગરમી ચડાવી દીધી નવ નીકળે
તય છપાડી દીધા.
ઠકોડામાં પરસેવા ઉતારી દીધા.
થાય
યા જો આ ટોપી, આ ટોપી. હા હમ ટાવર ની ક્યાં દે?
આ ઠકવાડી દીધા ટોપી.
આપણે ટાવર ને શું કરવું છે? અવનીતભાઈ જો શોર્ટકટ કાઢ્યો છે.
હા, ભવનાથ પોગવા આવ્યા ને શોર્ટકટ ની દે હે બધા. હવે ટાટિયા ટાઈમ કામ નથી કરતા કા સતુ બાપુ. હવે હવે કાકા હજી કેટલું ખાધું તો પાણીપુરી ખાવી છે ક્યાં ના હાલી, પણ ગીન આવતી જ નથી કા તળેથી. હા
ખાવા પીવાનું પેલા વાલા એક બે કિલો ખાઈ લેજે વાલા.
ખ્યાલ ના હાલી, પણ હજી તળેટી આવતી નથી.
આઠ કિલોમીટર કપાતું જ નથી.
મારા સફરી જાય છે.
સપરે
ગેટ આવી ગયો ને થઈ ગઈ પરિક્રમા પૂરી. કા નવનીતભાઈ
આ નવનીતભાઈ એ હા
ગેટ નહીં પોકે કે
ઉગી ગયા?
કરતો તેવું લીધું બોલે એવું જ આવ્યું છે.
ના ના,
આવડે ક્યાં ખોટી થઈ
નવનીતભાઈ બદામ ખાવા લે. નવનીતભાઈ બદામ લે, કાજુ બદામ.
હું તો ઓલા જેવો થઈ.
કા વિપલા? વિપલો કઈક આવું લે એવો કાળા જો લીંડી જેવું.
પિસ્તા જો સામે પેડા લેના જેવો છે, સુકાઈ જાય ને પછી.
હે
જો સામે પિસ્તા પેડા કે નહીં, સુકાઈ જાય એટલે લેવા થઈ જાય.
એ લઈ લે ને તઈ.
हर को क्या करूंगा भाई, बीस रुपए तो उसे कर दिया, अब क्या चाहिए? બીસ તો હો માં તોલો દેતો, તેને કે વીસ તો ઈ ઓછા કરી દે, એસી તો ઈ કરી દેતો.
હાલો હાલો હાલો, બાકસ વાળ્યો લે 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 લે.
બસ એસી માં બે વેચ બે લઈ લો અત્યારે. તારે લેવાની છે ને ત્રણ દઈ દો એસી માં.
હા, ઈજક લઈ લે.
હા જો ભાઈ, તો એસી જો તું ગ્રાહક જો તારા હજી આ બાપા કે
કેટલી લીધી આપણે?
વિપુલભાઈ ની માથા કૂટ તો એમ જ હોય જો. હા, દેહાડી લીધી છે ઘણા,
જો જો એ કાઢી જ નાખ.
ચેક કરીને લેવી કા વિપલા?
અમે પછી ચેક કરીશું. હાલે.
બસ આમાં પાછી સારી બાકસ એ જોઈને
હા, ચાલે.
બે વાળી પાંચ વાળી બાકસ હોય, એમાં રૂપિયા વાળી નો હાલે.
હમણાં
અમે બીડીયું ની બહુ વધી છે.
નાના છોકરા એમ તો બંદૂકડી લીધી. વિપલો વિપલાને થઈ છે એના ઘરે ભત્રીજા, આને કોણ છે આ જબાજે
ઈ ઓલો ભડાકો લેવાનું કેતો હતો ને, લઈને આવ્યો એક.
બીજાને ખંભે જ ભડાકા ફોડવા નહીં.
કેડે કેડે ટીંગારી રાખ્યા.
એ નથી લીધો. હા, ખરાબ.
હા, એ લીધો. સતુ બાપુ એ ભડાકો લીધો, આ એ ત્રણ લીધા ભડાકા.
આ ભડાકા વાળા જો.
આને તો એમ ભત્રીજા હે, તારે કોણ છે? એલા મારા ભાઈ છે બે ત્રણ છોકરા.
લાલ ને લીલો આવી ગયો.
આમાં જોવાની હતો, નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા દામોદર કુંડે. વિપુલભાઈ ભારે રૂપાળા લાગે હું તમે. આમાં કરણ ભાવ ને હા ભાઈ જ કરો.
હાલો ઠેલા પેકિંગ કરો.
હા, આ બોરો પ્લસ લાવ્યો અત્યારે. હા,
હાલો, હવે અમે પરિક્રમા પૂરી કરી દામોકુંડમાં નાહી ધોઈને રેલવે સ્ટેશન સાઈડ જઈ રહ્યા છીએ.
બાબલા થઈને કે
હા, બાબલા નવા નકોરિયા થઈને.
સમજા સમજા, એ ટિકિટ સમજો.
આ અમારો નવો બાબલો, મોટામાં મોટો બાબલો. આ અમારો નાનો બાબલો.
ઘર બાજુ જઈ રહ્યા છે. હવે અમે અમારા અમારા ભત્રીજો છે, એક આ બાજુ ભત્રીજો છે, આ ભાઈ છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે.
હા, આ ભત્રીજો એનો છે. અને હું
હા, અમારા નિકુલભાઈ ન્યૂઝ રિપોર્ટર પોતે.
આ મોટા ભાઈ છે, તૈયાર થઈ ગયા છે. હવે ઘર બાજુ આયલા જાય છે. જો ટ્રેનમાં મેળ આવી જાય તો વહેલા પૂગી જાઉં, ન કર તો હાઈ જાય જાઉં, બીજું શું હોય ને.
તો ઠીક છે, નકર સમોસા ખાઈને પાછા સ્ટેશને.
હાલો તઈ.
પોગી ગયા જુનાગઢ જંકશન. વિપુલભાઈ
બોલો બોલો નિકુલભાઈ.
હાલો, તે જવું નથી,
હાલો, હવે અમે છુપ છુપ ગાડીમાં જઈ રહ્યા છીએ.
જઈ રહ્યા છે ને? હજી ક્યાં જાય છે? હજી જવા તો દે. બહુ ઉતાવળો તું તો મારો વાલો.
તો હાલ છે, પછી હું નીકો કઈ રેડા છે એમાં.
બાતતા બાતતા ગોંડલ પૂઈ ગયા. માન માન ઓલા કંટાળી ગયા હારા. બહુ ભાઈ તો આ વિપલો જો, વિપલો
આ વિપ્લવ બહુ ભાઈ જો.
દીકાને મેં ચડાવ્યો, પૂછ દીકાને કેમ ચડાવ્યો.
આમ જો, આમ જો, આ હમણાં થાકી ગયો તો. હારું, હા, અરે.